વિદુર નીતિ અનુસાર જે લોકો મહેનત અને સારા કાર્યો દ્વારા પૈસા કમાય છે તેઓ સાચા અર્થમાં ધનવાન બને છે અને તેમને પૈસા, કીર્તિ અને સંપત્તિની ક્યારેય કમી નથી રહેતી. મહાભારતના એક પાત્ર અને મહાન વિદ્વાન મહાત્મા વિદુરને ધર્મરાજનો અવતાર માનવામાં આવે છે. તેઓ હંમેશા હસ્તિનાપુરના મહારાજા ધૃતરાષ્ટ્રને જનહિત, રાષ્ટ્રહિત અને જીવન ઉપયોગી નીતિઓ વિશે જ્ઞાન આપતા હતા. ઉપરાંત તેમણે મહાભારતનું યુદ્ધ રોકવાનો પણ પૂરતો પ્રયત્ન કર્યો હતો. મહાત્મા વિદુરે હંમેશા રાષ્ટ્રને સમૃદ્ધ રાજ્ય બનાવવાનો પ્રયાસ કર્યો. તેમ છતાં મહારાજ ધૃતરાષ્ટ્રને તેમના આ નીતિ શબ્દો ક્યારેય ગમ્યા ન હતા, પરંતુ પાંડવો હંમેશા મહાત્મા વિદુરના શબ્દોને માન આપતા અને તેનું પાલન કરતા. મહાત્મા વિદુરની નીતિઓમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે એક નીતિ પણ આપવામાં આવી છે. વિદુર નીતિ અનુસાર જે વ્યક્તિ આ નીતિનું પાલન કરશે તેમના પર માતા લક્ષ્મીની કૃપા વરસશે. દેવી લક્ષ્મીની કૃપાથી જીવનમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી નહીં આવે. ચાલો જાણીએ આ નિયમો. નંબર 1, સત્કર્મો કરતા રહેવા. વિદુર નીતિ અનુસાર જે લોકો સારા કાર્યો કે શુભ કાર્યો કરે છે તેમને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેમના પર દેવી લક્ષ્મીની કૃપા વરસે છે. તેમની પાસે માતા લક્ષ્મી હંમેશા હાજર રહે છે. વિદુર નીતિ અનુસાર સારા કાર્યોથી કમાયેલા ધનમાં હંમેશા વધારો થાય છે, જ્યારે ખરાબ રીતે મેળવેલી સંપત્તિ શરૂઆતમાં વધી રહી હોવાનું જણાય છે, પણ તે 10 વર્ષ પછી અદૃશ્ય થઈ જાય છે. નંબર 2, કામમાં હંમેશા સક્રિય રહો. વિદુર નીતિ અનુસાર લોકોએ પોતાની મહત્તમ બુદ્ધિ અને ક્ષમતાનો ઉપયોગ કરીને તેમનું કાર્ય કરવું જોઈએ. વિદુરજી કહે છે કે જે લોકો પોતાના કામ માટે હંમેશા તત્પર રહે છે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. તેથી વ્યક્તિએ હંમેશા સક્રિય રહેવું જોઈએ અને બુદ્ધિપૂર્વક કામ કરવું જોઈએ. વ્યક્તિએ ક્યારેય કોઈ પણ નિર્ણય આવેશમાં ન લેવો જોઈએ. નંબર 3, સમજદારીપૂર્વક પૈસા ખર્ચો. મહાત્મા વિદુરજીના જણાવ્યા મુજબ જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા વરસતી રહે તો ધનનો ખર્ચ ખૂબ જ સમજી વિચારીને કરવો જોઈએ અને ભવિષ્ય વિશે પણ વિચારવું જોઈએ. વ્યક્તિએ હંમેશા આવતીકાલનો વિચાર કરીને પૈસા ખર્ચવા જોઈએ. નંબર 4, આળસ કરો નહીં. વિદુર નીતિ અનુસાર જ્યાં આળસ હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોતો નથી. જે લોકો તેમના તમામ કામ આવતીકાલ પર હંમેશા સ્થગિત કરે છે તેઓ પોતે જ પોતાના વિનાશનું કારણ બને છે. વિદુર નીતિ અનુસાર આળસ માણસનો સૌથી મોટો દુશ્મન છે. તેથી વ્યક્તિએ આળસ છોડીને સખત મહેનતનો માર્ગ પસંદ કરવો જોઈએ.